શું તમે ઘરે ખજૂર દૂધ બનાવો ત્યારે દૂધ ફાટી જાય છે? બજાર જેવું ઘાટું અને મલાઈદાર ખજૂર દૂધ ઘરે નથી બનતું? તો આ વિડીયો તમારા માટે. ઠંડીમાં એકદમ પરફેક્ટ ઘરે ખજૂર દૂધ તૈયાર કરવા આપણે એક બાઉલમાં 5થી 6 નંગ જેટલા સોફ્ટ ખજૂર લેશું. ખજૂરનો ટોપીનો ભાગ અને અંદરથી ઠળિયાનો ભાગ કાઢી લેશું. સાથે આપણે આની અંદર 2 મીડિયમ સાઇઝના અંજીર ઉમેરી દેશું. હવે ખજૂર અને અંજીરવાળું દૂધ બિલકુલ ફાટે નહીં એના માટે હલકા ગરમ પાણી સાથે ખજૂર અંજીરને ખૂબ સારી રીતે ધોઈ લેવાના છે. પછી એને એક બાઉલમાં કાઢી લેશું. હવે મિક્સર જારમાં 10 નંગ જેટલી બદામ, 6થી 7 નંગ જેટલા કાજુ, 1 ટેબલ સ્પૂન પિસ્તા, 1 અખરોટ, 1 ટીસ્પૂન જેટલી Charoli, 1 ચપટી જેટલું kesar, 3 એલચીના દાણા, સાથે 1 ચપટી જેટલો હળદર પાવડર, 1/4 ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર, અડધી ટીસ્પૂન જેટલો સૂંઠનો પાવડર, 1 ટીસ્પૂન જેટલો Piprimul Powder ઉમેરી મિક્સરના પલ્સ મોડ પર બધી વસ્તુને ગ્રાઇન્ડ કરી લેશું. હવે આજે આપણે 6 કપ જેટલું દૂધ બનાવીએ છીએ, તો આપણે એક વાસણમાં 500 ml જેટલું દૂધ ઉમેરીશું અને એની અંદર તૈયાર કરેલો મસાલો ઉમેરી દેશું. હવે આપણે ખૂબ સારી રીતે દૂધ સાથે મસાલાને મિક્સ કરી દૂધમાં એક બોઇલ આવે ત્યાં સુધી દૂધને ગરમ થવા દેશું. ખાસ ધ્યાન રાખવાનું, કાચું કે ઠંડા દૂધમાં તમારે અંજીર અને ખજૂર નથી ઉમેરવાના, નહીં તો તમારું દૂધ ફાટી જશે. આ રીતે એક બોઇલ આવે પછી ખજૂર અંજીર ઉમેરી મીડિયમ ગેસની ફ્લેમ પર 5 મિનિટ માટે દૂધને ઉકાળી લેશું. તો આપણું દૂધ ઉકળીને તૈયાર થઈ ગયું છે. ખજૂર અંજીર એમાં સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે ગેસ બંધ કરી દેશું અને દૂધને હલકું ઠંડુ થવા દેશું. દૂધ આપણું થોડું ઠંડુ થાય એટલે હેન્ડ બ્લેન્ડરથી દૂધને સ્મૂથ કરવા માટે ક્રશ કરી લેશું. તો તમે જોઈ શકો છો, એ એકદમ ઘાટું અને મલાઈદાર મિનિટોમાં જ ખજૂરવાળું દૂધ તૈયાર થઈ ગયું છે. તો ગરમા ગરમ દૂધને સર્વિંગ કપમાં કાઢી લેશું. ઉપરથી બદામ પિસ્તાની ફ્લેક્સ અને ખજૂરના ટુકડા સાથે સજાવી દેશું. તો ખજૂર દૂધને એકવાર મારી રીતે ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે.